ખૂબ સુંદર પ્રસંગ છે શ્રીમદ ભાગવતજીનો. પાંચ ફલ બતાડ્યા અને હવે ત્રીજા અધ્યાયની અંદર જે પ્રશ્નો છે, પાંચમો કે ભગવાનના અવતાર કેટલા અને છઠ્ઠો કે કયા અવતારમાં કઈ લીલા કરી, એનું સંક્ષિપ્તમાં નિરૂપણ કર્યું એક એક અડધા અડધા પદની અંદર કે ભગવાને સએવ પ્રથમમ દેવ કૌમારમ સર્ગમાશ્રિતઃ ચચાર દુશ્ચરમ બ્રહ્મા બ્રહ્મચર્યમ અખંડિતમ જગૃહે પૌરુષમ રૂપમ ભગવાન મહદાદિભિઃ. ભગવાન પ્રથમ પુરુષ તરીકે પ્રગટ થયા. ભગવાને સંકલ્પ કર્યો સૃષ્ટિના વિસ્તારનો અને ભગવાને વિસ્તાર કરતા જેવી જીવની જરૂરિયાત એ પ્રકારે વિધ વિધ અવતારો ધારણ કર્યા. મૂળ શબ્દ છે અવતરણ, એમાંથી અપભ્રંશ થઈને શબ્દ થાય છે અવતાર. માતા પિતા બેઠા હોય અને બાળકો આવીને પગે લાગે એટલે એને માતા પિતા ઉઠાવી લે, પકડી લે, ઉઠાવે. આવી રીતે આપણે જ્યારે જ્યારે પણ જઈએ છીએ અને જેમ જેમ માતા પિતા આપણને ઉઠાવી લે છે એ જ પ્રકારે ભગવાને પણ આપણને ઉઠાવવા માટે જેટલી વખત વળ્યા છે, ઝૂક્યા છે, પધાર્યા છે, એને માટે શબ્દ આપ્યો છે અવતરણ. અવતરણ તો પ્રભુએ ઘણા કર્યા, પણ એમાંથી અહીંયા કુલ પચીસની સંખ્યા લીધી છે કે જેમાંથી આખો સૃષ્ટિનો વિસ્તાર કર્યો છે. ભગવાને પચીસેક જેવા અહીંયા ગણાવ્યા છે વ્યાસજીએ અને બતાવ્યું કે ભગવાને જીવ ઉપર કૃપા કરવા, કરુણા કરવા આટલા તો અવતાર લીધા જ છે. પણ જે પચીસ બતાવ્યા દરેકની અંદર ક્રિયા અલગ છે. કોઈમાં ગુણાવતાર છે, કોઈમાં અંશાવતાર છે, તો કોઈકમાં ભગવાને સાંખ્યનો ઉપદેશ આપ્યો, તો કોઈકમાં યજ્ઞનો ઉપદેશ આપ્યો, તો કોઈકમાં વેદની રક્ષાની વાત કરી, તો કોઈકની અંદર પૃથ્વીની રક્ષાની વાત કરી, તો કોઈકની અંદર ધર્મની વાત કરી. દરેકમાં જુદી જુદી ભગવાનની લીલા પરાક્રમ સમાયેલા છે.